કેમ છો યુટ્યુબ ફેમિલી? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી ને હર Harharmahadev. અત્યારે અમે છે ને જાય છે Siddhnath મહાદેવના દર્શન કરવા, પણ અત્યારે છે ને હાલીને જાય છે, કેમ કે ટ્રાફિક બહુ હતું કે નહીં, એટલે વચ્ચે ગાડીઓ મૂકી દીધી છે. હાયલા જાય છે. વાહ, આ બધા હાયલા જાય છે ને એ અમારે એરસ છે બધા. અને અમે મારા ફોન છોકરાને તેડીને જઈએ છીએ કા હે ને ક્યારના હાલા જાય છે, અડધો કિલોમીટર એટલું હાલા છે ને હજી હાલા જ જાય છે, કેમ કે ટ્રાફિકની હિસાબે છે ને વાહન મુકાવી દીધા છે એટલે હું થાકી જવાના. અહીંયાનું વાતાવરણ છે ને ભાઈ બહુ મસ્ત છે. આમ જો આમ ગામડા જેવું છે, એટલે આ એક ગામડું આવી ગયું છે, મજા આવે એવું વાતાવરણ છે. અને કન્ટિન્યુ વિડીયોમાં આપણે Mahadev પૂગી રહી ગયું. હજી એમ તો બાકી છે ઘણું, કિલોમીટર જેવું હતું હાલવાનું, હજી અડધો કિલોમીટર ઉપર કાપી ગયા છે, હવે થોડુંક એવું છે. આમ હજી કાંઈ દેખાતું નથી આગળ. ધીમે ધીમે હવે હાલ્યા રહી, થાક લાગવાનો છે ભાઈ. હું થાકી ગયો ને તે આને તેડવા આપી દીધા.
હા, વારા ફરતી વારા બે તેડી.
તો મને થાક લાગે ને, એક તો હાલ્યા જઈએ એમાં તેડવાનો ગાંડોને, તો એ થોડુંક છે, બહુ કઈ જાજુ છે ને.
હજી કેટલું કાલવાનું હોય કોને ખબર. આમ પણ વાતાવરણ બહુ મસ્ત છે કા.
અરે બહુ મસ્ત.
સામે ખજૂરી છે કે
ક્યાં?
આમ ઓલી સાઈડ છે
હા, એ બધી ખજૂરી છે,
ખજૂરી છે. શું છે? ખલેલા નું ઓલું ઝાડવું
ખલેલા હોય એવું લાગે છે, એવું જ લાગે કઈ ખલેલા હોય ને એવું
હે? હા,
છે ને ભાઈ. હજી હાયલા જ જાય છે, થાક પગ દુખવા મળ્યા થોડા થોડા, કેમ કે આમ હાયલા ન હોય ને કીધું ને એટલે પગ દુખે છે.
આ બાજુ છે બાવળિયા ને બાવળિયા ને બધું કા
ગામડું જ તે ઓરિજિનલ હે, પણ આ સુરતની બહાર વી આવે કે નહીં એટલે આ ગામડા છે બધા એમ જ તે.
ખેતર ને. હા
સુરતની બહાર કેમ ગામડા આવી રહી, આપણે એ બાજુ કેમ ગામડું આવી રહી એમ સુરતની બહાર છે એટલે ગામડું તો હોય જ તે.
હા હા.
કાંઈ નહીં, હવે છે ને ધીમે ધીમે હાલે થઈ પૂગી થઈ અને ના જઈને તમને દર્શન કરાવી દઈએ. બીજું શું છે, હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
તો હવે હું થાકી જઈશું તેડી તેડી, એટલે આણે જો આણે તો ખંધલે ચડાવી દીધો, વાંકો વળી ગયો બિચારો. જો
હિરકો બે ભાઈ
અંશુ,
ટાટા કીધે ટાટા.
અંશુ અહીંયા અહીંયા જો
તો ટ્રાફિક પાછું વધવા મળ્યું, માણસોનું ટ્રાફિક કેટલું થઈ ગયું.
ટ્રાફિક વધી ગયો ને. જો આમ આઘું આઘું બહુ મંદિર આઘું આઘું દેખાય છે.
જો મંદિર દેખાય ભાઈ, હવે આવી ગયું.
જો તે ત્યાં અમારે જવાનું છે ને એનું વાતાવરણ જો કેટલું મસ્ત છે, મજા આવે કે?
હવે હા, મંદિર તો હવે દેખાય છે, એમ થાય કે હવે પૂગી રાખું, કેમ કે થાકી થાકી જાવ ને કેવી વાત કે.
થાકી ગયા કે તમે આને તેડી તેડીને કે?
હા, પાછો કેમ બેઠો હતો.
અહીંયા હમું જો, હમું જો, હમું જો અંશુ, અહીંયા અહીંયા અહીંયા.
આ મંદિર આવી ગયું તો દાદા આમ જો તારે સારું કેમ હાલવું ન પડે. હે મંદિર હવે છે ને હાવ નજીક આવી ગયું છે અને અંશુને છે ને આપી દીધો છે મારા ભાઈની છોકરીને તેડવા. ને એટલામાં હવે ટ્રાફિક વધી ગયું છે, કેમ કે મંદિર ઓરો ઓરો આવવા માંડ્યું કે નહીં. અને છે ને ભાઈ ટ્રાફિક તો બહુ જ હશે, બહુ એટલે બહુ. થઈ ગયા છે ભાઈ મંદિરે અને હવે ધીમે ધીમે અંદર જાય છે અને તમને પણ દર્શન કરાવી દઈ.
ભાઈ મહાદેવના દર્શન કરીને અમે વી આવ્યા છીએ અને અંદર તો કાંઈ ફોન અલાઉડ નથી, એટલે કાંઈ વિડીયો ને એવું કાંઈ ઉતાર્યું નહોતું. ને લેડીઝમાં બહુ મોટી લાઈન છે કે નહીં, એટલે એ બધા બાકી છે, એ હજી નથી આવ્યા, એટલે એની વાટે હું ને અંશુ ને બેઠા છીએ. ને ભાઈ ટ્રાફિક છે ને ભાઈ બહુ ગજબનું ટ્રાફિક છે આમ જો. ને એમાં પાછો શ્રાવણ મહિનો છે કે નહીં એટલે વધારે હોય, કેમ કે ભાઈ શ્રાવણ મહિનો આવે ને એટલે મહાદેવના ભગત વધી જાય એવું છે, એટલે એટલે છે ને એની હિસાબે ટ્રાફિક બહુ છે. કીધા દર્શન
હા, કર્યા ખરા, પણ કેટલી ગળદી હતી.
ગળદી હતી એટલે જ ને. અને જો ભાઈ આ મંદિર છે આખું, આ પાછળનું છે, આગળથી બતાવતા ને
દર્શન કરવા હોય ને તો આડા દિવસે અવાય, આમ ગળદી હોય ને.
આડા દિવસે અહીંયા મહાદેવના ભગત વધી જાય શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિનો હાલે ને એટલે.
તો ભાઈ આવી રીતનું છે કંઈક બધું ડેકોરેશન કરેલું, આવી રીતનું કંઈક મંદિર છે. પણ અહીંયા છે ને અવાજ આવે છે ને એ સંભળાતું નથી, એટલે મંદિર તો છે ને ભાઈ એક નંબર છે હારા મારું. ને હવે અમે જઈએ છીએ બહાર મંદિરની, કેમ કે ત્યાં બધા હંધાય છે ને બધા બહાર વહી જશે કે નહીં, એટલે એ બાજુ જઈએ બધા પાસે. અને પછી ધીમે ધીમે કરતા વયા જાવ ઘરે, કેમ કે ઘણું મોડું થઈ ગયું અહીંયા પૂજા તાર અંધારું થઈ ગયું, કેમ કે ટ્રાફિક જ એટલું હતું એટલે. ને જો હજી કેટલી લાઈન છે દર્શન કરવામાં. હા
હજી હા સુધી પૂરી જ નહીં થાય. અમે થાકી ગયા કા તો દર્શન કરી.
થાકી જાય ને, ગળદી એટલી છે આમ જો કેટલી લાઈન છે હજી. કાંઈ નહીં, હાલો બહાર જઈએ હવે અમે. અને છે ને ભાઈ આ પીસું છે ને ભાઈ એક નંબર લાગે છે. શો કેવો આવે પીસાનો, કેવું જોરદાર લાગે જોવા,
બહુ મસ્ત આવે મંદિરે, કેવું સારું લાગે જો.
મસ્ત લાગે. હાલો બહાર હાલો, ના ઓલા વાટે ઊભા છે પાછા, મોડું થાય એટલે. જોવો ભાઈ હવે ટ્રાફિક જોવો બહાર આવ્યા છે એમ કેટલું ટ્રાફિક છે જો. ને ટ્રાફિક તો વધારે કેમ કે અહીંયા બધું વેચાય છે કે નહીં એની હિસાબે છે વધારે ટ્રાફિક, તો એટલું બધું ટ્રાફિક નથી. તો અહીંયા અહીંયા બધું સંપલા કાઢવાનું છે અને અહીંયા બધું છોકરા માટે વેચાય છે, એટલે એની હિસાબે છે ને વધારે ટ્રાફિક છે એવું છે. ને હવે છે ને અમારા સંપલા ગોતી છે કઈ બાજુ છે.
લાઈનમાં ગળી ગયા.
અહીંયા તો છોકરા માટે બધું મળે છે, રમકડા એવું મળે છે. અને અહીંયા શાક બકાલું વેચાય છે, બોલો માર્કેટ ભરાય શાક બકાલા.
મંદિરે શાક બકાલ વેચાય છે.
અહીંયા પણ લેવા આવે તો લેતા ન થાય બકાલું તાજે તાજું એમ, અહીંયા વાડિયું હોય પાછું એટલે.
અહીં તાજું
ને જો અહીંયા બધા ઊભા છે.
તાજું તાજું. આપણે લેતા જઈએ.
હવે તો છે ને ભાઈ મને ભૂખ લાગી છે એટલે પેલા કંઈક ખાવું પડશે એવું છે.
મને ભૂખ લાગી છે હો.
આ અહીંયા છે ને ભાઈ મસ્ત મસ્ત આમ જો સ્ટોલ બધી ચારે બાજુ લાગેલા છે, બધી બાજુ, એટલે સ્ટોલ જ લાગેલા છે. આ બાજુ રમકડા, આ બાજુ મહાદેવની મૂર્તિ ને એવું બધું મળે છે. અને સણિયા સોરી, સણિયા સોરી તને ધ્યાનમાં આવે છે?
હા, લઈ દે હો.
ના ના લઈ દેવા નથી, ધ્યાનમાં આવે ને તો ધ્યાનમાં રાખો ખાલી એમ,
ધ્યાનમાં તો આવે છે ને, ધ્યાનમાં તો લઈ દેવું પડે. તો પૂછ્યું હું લેવા પેલા,
તો ખાલી આમને ધ્યાનમાં આવે એમ પૂછતો હોય
પણ થાય એમ નથી. નાની છોકરીઓની છે, મોટા નથી.
એવું છે.
હા,
તો હું તો ત્યાં પાસે કાંઈ જોયો નથી, પણ જોઈ આમ આમ શીંગાડેલી છે ને એટલે સારી લાગે છે
નાની નાની છોકરીઓની છે, એ નાની છોકરીની છે શું.
એવું છે.
હા,
કાંઈ લેવું નથી ને?
કાંઈ નથી લેવું.
મોંઘું કેટલું છે પૂછ્યું પણ કા?
આ બહુ મોંઘું હોય, માણસ ભળે ને વધારે મોંઘું થાય પાછું.
હા, તો પછી એમ.
કાંઈ નથી લેવું, દર્શન કરી લીધા ને લાડ થઈ.
ને આમ જો રમકડા છોકરાને ભાઈ, અહીંયા છોકરા આવે ને એટલે રમકડા રાખે, કેમ કે વેણ કરવાના છે ભાઈ ને આવું બધું એટલે કા.
હા
હાલો હવે ઘરે નથી જવું.
હા, હવે જાય છે ને, મોડું થઈ જાય પાછું, અંધારું થવા આવ્યું, અંધારું થઈ જાય પાછું.
સૂર્ય તો એટલે તને કાંઈ નહીં. હવે છે ને ભાઈ ધીમે ધીમે પૂગી, કેમ કે એક કિલોમીટર એટલું હાલવાનું છે અમારે, વાહન ના પીડ્યું છે, ગાડીઓ ને એવું બધું, એટલે ત્યાં સુધી તો હાલીને જવું તો ત્યારે મેં આવશે એવું છે. ને આ તો સાઈન લો કરાય હોય, સાઈન લો ક્યાં સાઈન લો કરાય એવી?
તમે નો કરાવ્યો કેતો, તમે નો કરાવ્યો.
હવે ભાન નથી ને સાઈન લો શું કરાય? કરાવવાનો છે, કરાય. હાલે આને આને કરાય આમ કરતો.
અહીંયા અંશુ જો, અંશુ
વાહ ભાઈ વાહ, જો લાલજીમાં એ કરાય નાખ્યો.
તમે નો કરાવ્યો ને,
મારે ભાઈ મને એવો શોખ નથી સાઈન લો કરાવવાનો. અને છે ને ભાઈ હાલો હવે ધીમે ધીમે જાય, કેમ કે મોડું થઈ જાય એટલે. જો આ ફુગા કરે ને અમારે અંશુભાઈ મજા આવે. આમ જો ફુગા આવે ને ફુગા, જો હવે હો, જો પકડ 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 પકડ, હવે પકડવા જાય,
ઉડી જા આમ હાથમાંથી.
પકડવા જશો. હાલો હવે હાલ આમાં ઓલા હંતે આગળ વહી ગયા. અમારે છે ને ભાઈ હારે હતા ને બધા આગળ વહી ગયા છે. હાલ દેખ ને કે વાહે રહી રહ્યા. અને ભાઈ ભૂખ લાગી છે ને તે ફ્રેન્કી બનાવે છે ભાઈ. આપણે કોઈ દી ખાધું નથી પણ પહેલી વાર ટ્રાય મારીએ છીએ કેવું છે એમ બને છે. જો આવી રીતનું કંઈક જો આ બનીને તૈયાર થઈ ગયું છે ને એવી રીતનું હોય કંઈક. એમાં ચીઝ ને કાંદા અને લોટ છે ભાઈ, ઓલા સુંદો છે બટેટાનો, એવી રીતનું છે. હવે જોઈએ છે કેવું લાગે છે, ટેસ્ટ મારીએ હવે. નવે નવું કહેવાય, આપણે ગામડામાં રહીને એટલે આવું જોઈએ નહીં હું. એટલે તો ભાઈ આવી રીતનું કંઈક ફેંકી બનાવેલી છે ને કાગળમાં નાખી દીધી, ગરમ ન લાગે ને હવે ખાવાની છે. હાલે આવી તો ટ્રાય મારી કેવીક લાગે છે જય સાવનમાં કેવું છે?
મારી હાથ લીધી પૈસામાં
સારું છે ભાઈ.
એમ સારું છે.
એક જ લીધી ને આ લીધી તો ત્રણ, પણ છે ને બધાને એક એક આપી દીધી છે. અમારે બે વસા એક રાખી છે, કેમ કે આમાં કઈ નક્કી ન હોય, પહેલા વહેલું ખાઈ છે કેવું લાગે એટલે હું સાખી કેવું છે.
ભાવે ન ભાવે કેવું લાગે?
ઠીક ઠીક છે, આ બહુ કઈ ખાસ છે નહીં ભાઈ. ફ્રેન્કીમાં જો આ છે ફ્રેન્કી, આ ફ્રેન્કી ફ્રેન્કી હલો.
ફ્રેન્કી લાવો હું ખાઈ જાઉં
હા ને છે ને ભાઈ જો અંધારું થવા માંડ્યું છે, સૂર્ય દાદા દેખાતા નથી હવે,
ફ્રેન્કી. ના કેટલા મસ્ત આવે પતંગ વાળા, શું કહેવાય, પક્ષી ઉડે.
પક્ષી પતંગ આવે. હાલે રાખો હાલે રાખો જલ્દી જલ્દી. હા આને તો મને ભૂખ લાગી હતી વધારે, પણ હવે હું ભૂખા ભૂખા જઈએ.
વસંત ભાઈ છોકરા કાંઈ વાંધો નહીં, સુરત પૂગી જાવ ને એટલે નાસ્તો કરી લેવું બસ.
હા ત્યાં જઈને નાસ્તો કરી લેવું. કાંઈ નહીં હવે છે ને હાલ્યા જઈ જો બધે.
ઓલામાં કઈ ખાવાની મજા ન આવી ને એટલે પછી છે ને ભાઈ મકાઈ લઈ લીધી છે હવે. ને હવે છે ને હાલતા હાલતા મકાઈ ખાતા હતા, બીજું શું છે. ને ઓલા જો આમ આગળ બેઠા છે, એને બેહાડી દીધા. મેં કીધું હું લઈને આવું, એટલે છે ને મકાઈ લઈ લીધી છે. હવે મકાઈ ખાવાની છે, મકાઈ. સારું ઓલો હવે સીધા ઘરે જઈને જ મળીએ. તો ભાઈ છે ને રસ્તામાં મેલડીમાનું મંદિર આવતું હતું ને, તો હવે હારે મેં કીધું દર્શન કરતા જઈએ. ને તો આ મેલડીમાનું મંદિર છે, રસ્તામાં આવતું હતું કે નહીં, મેં કીધું હારે દર્શન કરતા જઈએ અને તમને દર્શન કરાવી દઈએ એમ. અહીંયા મંદિર જો, હાલો તો દર્શન કરી લઈએ અને તમને કરાવી દઉં. એ તો બોલો એ છે ને ભાઈ સિક્કા સોડાડે જો સોટી જાય છે
મારી
જો. તમે હોય એ કાઢ નાખો છો.
લે જો સોટાડી દીધો.
એ જો સોટી ગયો તો
હા
લે દહ નો એલા જો સોટી જાય પણ અહીંયા સોટાડે એટલે અહીંયા અહીંયા સોટાડે, અહીંયા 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 સોટાડે ને સોટી રહ્યા જોઈએ.
જો માર સડી ગયો, માર સડી ગયો, કઈ વાળતા નહીં.
હાલો એ બધા અહીંયા મૂકી દે તો
પણ પાછો ઓલો થઈ ગયો.
પડી જાય છે. દર્શન કરીને અહીંયા બેઠા છીએ નિરાતે અને ઘડીક પાંચ દસ મિનિટ બેસી પછી વયા જાવ, કેમ કે મોડું થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે કે નહીં, એટલે મંદિર આમાં બેઠા છીએ, ઘડીક બેસી એમ પછી વયા જાવ. લાલ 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 વીએ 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 એ એ એ લાઈટ દેખાણી, લાઈટ એ આ એ લાઈટ લાઈટ છે લાઈટ ઉપર ઉપર હાલ હાલો મેં હા એને મજા આવી ગઈ છે ભાઈ અહીંયા. જો કેવો થાય એ તો જો. તો ભાઈ ઘરે આવી ગયા છે અને હવા આઠ થઈ ગયા છે ને પછી જમવાનું કાંઈ બનાવ્યું નતું, બહારથી લાવ્યા. જો આવું બધું બહારથી લઈ આવ્યા, ગુજરાતી જેવું છે
દાળ ભાત, શાક રોટલી, ભૂંગળા
એવું બધું છે.
ને થોડીક રોટલી ઘરે કરી નાખી આવી.
એનું એનું શાક છે એ કાંઈ ખબર નથી, હવે બહારથી લઈ આવ્યા. કાંઈ નહીં, સારું હાલો જમી લઈએ. જમી લીધું છે અને હવે છે ને સુઈ જવાનું છે, કેમ કે છે ને ભાઈ કાલે છે ને આ હાથમ આઠમની છે ને બે ત્રણ રજા આવી છે કે નહીં, એટલે કાલે છે ને બહુ આગેનો પ્લાન છે થોડુંક ફરવા જવાનો, એટલે છે ને આજ વહેલું વહેલું સુઈ જવાનું છે ને પાછા હાલીને ગયા હતા કે નહીં અમે Mahadev, એટલે થાકી ગયેલા છે ને. આ જો થાકી ગયા,
ઊંઘ જ આવે છે.
ઊંઘ જ આવે, મજા આવી હતી કે નહીં પણ?
મજા તો આવી હતી પણ હાલીને ગયા કે નહીં બહુ ઝાઝુ, એટલો પગ દુખે છે ને એને લીધે નીંદર આવે છે.
હમ હમ આગળ મારે સુઈ જ જવું છે, બીજું
મને આવે છે.
કાંઈ નહીં ભાઈ છે ને હવે છે ને સુઈ જવાનું છે, કેમ કે કાલ મારે છે ને બહુ મોટી ટ્રીપ છે, થોડીક આગેની છે એમ, એટલે ટુ વ્હીલ લઈને જવાનું છે બધાને ફરવા, એટલે છે ને કાલમાં કાલના બ્લોગમાં તો મજા આવશે. એને ક્યાં જવાનું છે ને હાલો ને હવે કાલ તમને ખબર પડી જાય, કાલ બ્લોગ જોવો ને એમાં, બરોબર છે. તો કાંઈ નહીં હાલો, આશા છે કે આજનો બ્લોગ ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે ભૂલાય રે આ શેર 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 એમ થઈ રે બોલ. કાંઈ નહીં હાલો, લાઈક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઈબ જો બોલા તો તું બોલ.
આશા છે કે આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.